સુરત કોર્ટમાં ગેંગવોર થતા રહી જવા પામી છે અને તેનો શ્રેય જાય છે ઉમરા પોલીસને. ઉમરા પોલીસે સમય સૂચકતા જોઈ કોર્ટમાં પહોંચી ગેંગવોર અટકાવી એક આરોપીની ધરપકડ કરી હતી, ત્યારે કોર્ટમાંથી પોલીસે ઘાતક હથિયારો પણ કબજે કર્યા છે. સુરતમાં હાલમાં અનેક ગેંગ સક્રિય છે. અગાઉ પોલીસે મોટી ગેંગોરના મુખ્ય સૂત્રધારો સહિતનાઓને ગુસ્સી ટેક્ટ હેઠળ જેલમાં મોકલી દીધા છે, ત્યારે નવા નવા ભાઈ કહો કે ગુંડાઓ ઉગી નીકળ્યા છે. તો ઉમરા પોલીસે આવી જ એક ગેંગ વોરને અટકાવી હતી. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરતની માથાભારે ઇમરાન ગદ્દી અને ઇમરોજ દાલ ચાવલ ગેંગ વચ્ચે અગાઉ અથડામણ થઈ હતી અને સામસામે મારામારી કરવાની માનસિકતાવાળી આ બંને ગેંગ કોર્ટમાં તારીખ પર આવી હતી, જ્યાં તેઓ એકબીજા પર તૂટી પડવાના ઈરાદે કોર્ટમાં ઘાતક હથિયારો સાથે ઘૂસ્યા હતા. જોકે ઉમરા પોલીસે સમયસર કોર્ટમાં પહોંચી જઈ બાથરૂમમાં સંતાડાયેલા હથિયારો સાથે આકાશ બાબા સાહેબ વાઘમારીને ઝડપી પાડ્યો હતો, જ્યારે ઇમરાન ગડ્ડી, ઇમરોજ દાલ ચાવલ, ભરત પચીસ, અમીર બટકો, બાઉન્સર સલીમ કોનિયા, અજુર રાંદેર, કમાન્ડો ઇરફાન રમજાન શેખ ઉર્ફે કમાન્ડો તેમજ બીજા સાતથી આઠ માણસો ભાગી છૂટતા પોલીસે તેઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. હાલ તો ઉમરા પોલીસે કોર્ટ સંકુલમાં ગેંગવોર થાય તે પહેલા પહોંચી જઈ સરાહનીય કામગીરી કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.